નમસ્કાર. ચલો, આજે થર્ડ દિવસ છે, આજે પત્રલેખન છે. કાલે તમને પત્રલેખનનો ક્વેશ્ચન આપી દીધો હતો અને મેનલી હું દર વખતે કહેતો છું કે પંદર વીસ મિનિટમાં હું કમ્પ્લીટ કરી દઈશ, પણ કાલે પણ ત્રીસ મિનિટ થઈ ગઈ હતી. આજે આપણે એટલો સમય નહીં લઈએ બને ત્યાં સુધી. ચલો, ડાયરેક્ટ આપણે સ્ટાર્ટ કરી દઈએ. કોઈ પણ વિગત આના વિશે જોતી હોય તો તમે ફર્સ્ટ લેક્ચર હશે એમાં તમે જોઈ લેશો, તો પાંચ પહેલી પાંચ દસ મિનિટમાં તમને આ બધી વિગતો તમને જાણકારી મળી જશે કઈ રીતે ચાલે છે, બરાબર. આપણે એક ગ્રુપ છે, ગ્રુપની અંદર દરરોજ ક્વેશ્ચન આપવામાં આવે છે ને એના આન્સર સ્વરૂપે બધા વિદ્યાર્થીઓ લખે છે, એમાંથી રેન્ડમ કોઈ કોપી ઉઠાવીને આપણે ચેક કરીએ છીએ. સ્ટાર્ટ કરીએ આપણે ડાયરેક્ટ. યસ, તો કાલનો પ્રશ્ન હતો, યસ કાલનો પ્રશ્ન હતો કે આપના વિસ્તારમાં છેલ્લા દિવસોથી છેલ્લા કેટલાક દિવસોથી ગંદકીનું પ્રમાણ વધ્યું છે, વિસ્તારના અધિકારીને સમસ્યાની ફરિયાદ કરતો અને ઉપાય દર્શાવતો પત્ર લખો. હવે જ્યારે તમે પત્રલેખનનો ક્વેશ્ચન વાંચશો, જે ગુજરાતીના જે રાઇટિંગ પેપર છે એમાં આપ્યો છે, તેમાં દર્શાવ્યું છે કે શુભેચ્છા આપતો, અભિનંદન આપતો અથવા તો ફરિયાદ કરતો લેટર પૂછવાની સંભાવના છે. તેના માટેના ફરિયાદ લેટર છે જે એક ટાઈપ છે. હવે આ વિદ્યાર્થી જે લખ્યું છે એ વન બાય વન આપણે જોશું. હું બને ત્યાં સુધી કેટલાક એવા લેટર અથવા એવા પ્રશ્નો ઉઠાવું છું કે જેમાં વિદ્યાર્થીની ભૂલો હોઈ શકે, પ્લસ એમણે સારું પણ લખેલું હોઈ શકે. તો હું તમને એક સારો ભાગ પણ બતાવીશ અને એક એમની ભૂલો છે એ પણ બતાવીશ. ચલો, તો નામ લખ્યું છે અબક, ઓકે, સરનામું, ઓકે, અને પછી સરનામું પછી અહીંયા અલ્પવિરામ આવશે તો અલ્પવિરામનો માર્ક્સ કપાશે, અહીંયા પૂર્ણવિરામ આવશે, કખગ શહેર, અને તારીખ લખી છે. તારીખમાં ચાર સાત બે હજાર પચીસ, કોઈ વાંધો છે નહીં. પ્રતિ આરોગ્ય અધિકારી શ્રી, અલ્પવિરામ છે, બરાબર છે, તથડ નગરપાલિકા અને સરનામું પૂર્ણવિરામ, બરાબર, આમાં કંઈ વાંધો છે નહીં. અહીંયા કોઈ સ્પેસિફિક અધિકારી કીધું હોય તો તમારે એનું લખવાનું છે. અહીંયા કોઈ અધિકારી નથી કીધું એટલે તમે કોઈ પણ અધિકારી લખી શકો છો, કોઈ વાંધો નથી. પણ જે તમને ટોપિક કીધું એ ટોપિકને લગતા અધિકારીનું નામ લખવાનું છે. અહીંયા આરોગ્ય અધિકારી શ્રી છે તો કોઈ વાંધો છે નહીં. નેક્સ્ટ છે વિષય, કખગ શહેરના સરનામા વન વિસ્તારમાં ગંદકીનું પ્રમાણ વધી રહ્યું ને અંગે. આ વધી રહ્યું અંગેની વાક્ય રચના થોડી ખોટી છે, અહીંયા વાક્ય રચના મિસ્ટેક છે. કખગ શહેરના સરનામા વન વિસ્તારમાં ગંદકીના પ્રમાણ વિશે એવું તમે લખી શકો છો, અથવા પ્રમાણ ગંદકીના પ્રમાણમાં થતો વધારાની ફરિયાદ, ગંદકીના પ્રમાણમાં થતા વધારાની ફરિયાદ, બરાબર. માનનીય સાહેબશ્રી, જય હિન્દ સાથે જણાવવાનું કે કખગ શહેરના સરનામા વન ના વિસ્તારમાં, અહીંયા જે તમે લખો તો ના માં એ બધું વસ્તુ સાથે આવશે, અલગથી નહીં આવશે. વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી ગૃહ કચરો અને જાહેર કચરાને લેવા માટે આવતી નગરપાલિકાની કચરાની ગાડી અનિયમિત હોવાથી અમારા વિસ્તારમાં ગંદકીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ખૂબ સરસ, ગુડ.
એક બેઝિક દર્શાવ્યું છે કે કારણ શું છે કે કચરાની ગાડી નથી આવતી, બરાબર, અને પ્રોબ્લેમ શું છે એ ફર્સ્ટ પેરેગ્રાફમાં દર્શાવ્યું છે. બહુ બેઝિક લખ્યું છે, કોઈ વાંધો છે નહીં આમાં. આ રીતે જ બેઝિક લખવાનું છે, કોઈ વધારે પડતું અટ્રેક્ટિવ લખવાની જરૂર છે નહીં. બહુ સરસ લખ્યું છે, બરાબર, જે સ્ટાર્ટિંગ ઇન્ટ્રોડક્શન લખ્યું છે. હવે તો નેક્સ્ટ ને અહીંયા પ્રેઝન્ટેશન તમે જો, મારે વાત કરવાની હતી, આ જે પણ વિદ્યાર્થી લખ્યું છે એનું પ્રેઝન્ટેશન ખૂબ સરસ છે. અહીંયા સ્ટાર્ટ કર્યું છે તો બધી એક લાઇનમાં સ્ટાર્ટ કર્યું છે. અહીંયા તમે જોઈ શકો છો સિંગલ એક લાઇનમાં છે. પછી જે વર્ડની વચ્ચે સ્પેસ છે તો વર્ડની વચ્ચે સ્પેસ લગભગ લગભગ સરખો છે. જે ફોન્ટ છે ફોન્ટ એ પ્રકારના છે કે લોકોને સરળતાથી વંચાઈ શકે. જે લાઇન વચ્ચેની સ્પેસ છે લાઇન વચ્ચેની સ્પેસ પણ બહુ વ્યવસ્થિત રીતે બધામાં સરખી કરી છે અને આ એક લાઇનમાં લખ્યું છે. પ્લસ આ જે જગ્યાએથી સ્ટાર્ટ કર્યું છે તો એક લાઇનની બાજુથી સ્ટાર્ટ કર્યું છે, અહીંયા પણ એક લાઇન બાજુથી સ્ટાર્ટ કર્યું છે, તો તેથી પ્રેઝન્ટેશન બહુ સરસ દેખાય. આમાં કદાચ એકાદ મુદ્દા પ્લસ માઇનસ હશે અંદર બોડીમાં તો પણ માર્ક્સ વધારે મળવાની પોસિબિલિટી છે. નેક્સ્ટ છે મેઇન બોડીનો પેરેગ્રાફ આવશે, જેના કારણે જો અહીંયા જે ફર્સ્ટ પેરેગ્રાફ છે અને સેકન્ડ પેરેગ્રાફ છે તો એને જોડાણ કર્યું છે બહુ સરસ, ખૂબ સરસ, કારણ કે બંને વચ્ચે જોડાણ કર્યું છે. જોડાણ એટલે શું કે હું ફર્સ્ટ પેરેગ્રાફમાંથી સેકન્ડ પેરેગ્રાફમાં જ્યારે હું ટ્રાન્ઝિશન લેતો હોઉં ત્યારે મને એવું ના લાગવું જોઈએ કે ફર્સ્ટ પેરેગ્રાફ આઇસોલેશનમાં જતો રહ્યો, એટલે કે એકલો હું ફર્સ્ટ પેરેગ્રાફ વાંચું છું ને એકલો બીજો સેકન્ડ પેરેગ્રાફ વાંચું છું, બંને વચ્ચે કંઈ ને કંઈ જોડાણ હોવું જોઈએ. તો અહીંયા લખ્યું કે જેના કારણે ખૂબ સરસ જાહેર રસ્તાઓ, ખુલ્લી જગ્યાઓ પ્રોબ્લેમ લખ્યા છે અને તળાવ વગેરે જગ્યાઓ પર કચરા અનિયમિત રીતે ફેંકવામાં આવતો હોવાથી મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. જો અહીંયા વાક્ય છે ને, જે પણ વિદ્યાર્થી છે, વાક્ય રચનામાં તમારી ભૂલ આવે છે. આ વાક્ય રચના તમે પોતે વાંચશો ને તો પણ ખબર પડી જશે અહીંયા કંઈ ને કંઈ ભૂલ છે. હવે વાક્ય રચનામાં ભૂલ ક્યારે આવે? વાક્ય રચનામાં ભૂલ ક્યારે આવે કે જ્યારે તમે બહુ લાંબુ વાક્ય બનાવો ને ત્યારે તમારી ભૂલ આવી શકે. કેમ? કારણ કે તમે બે ત્રણ લાઇનનું એક વાક્ય બનાવો છો, તો અહીંયા જ્યારે તમે વાક્યની સ્ટાર્ટ કરો છો ત્યારે તમને ખબર છે કે અહીંયા મેં શું લખ્યું છે, પણ જ્યારે તમે આગળ જાઓ છો અને અહીંયા સુધી પહોંચો છો ત્યારે તમે આ ભાગમાં શું લખ્યું છે એ તમારા મનમાંથી નીકળી જાય છે. આ ભાગમાં શું લખ્યું છે, આ ભાગમાં શું લખ્યું છે તમારા મનમાંથી નીકળી જાય છે. અને મનમાંથી નીકળી જાય છે એટલે જે લાસ્ટનું વાક્ય છે, જે લાસ્ટમાં તમે લખો છો એમાં કંઈક ને કંઈક ભૂલ કરો છો કે જેથી આખી વાક્ય રચના કંઈ અનઇવન લાગે છે કે ઓડ લાગે છે, કંઈ સર સરખું લાગતું નથી. જે રીતે આમાં છે કે જેના કારણે જાહેર રસ્તાઓ, ખુલ્લી જગ્યાઓ અને તળાવ વગેરે જગ્યાઓ પર કચરા અનિયમિત રીતે ફેંકવામાં આવતો હોવાથી મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. થોડીક તમારી જે લાઇન છે એ વ્યવસ્થિત આમાં થઈ શકતી હતી, કાં તો તમે આને બે લાઇનમાં તમે ટુકડા કરો, જેના કારણે જાહેર રસ્તાઓ, ખુલ્લી જગ્યાઓ અને તળાવ વગેરે જગ્યાએ કચરો ફેંકવા ફેંકવામાં આવે છે અને આ અનિયમિત રીતે જે કચરો ફેંકવામાં આવે છે તેનાથી મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. તો આ રીતે લાઇનને ભાગ પાડી દો, જેથી આ વિસ્તારમાં ડેન્ગ્યુ, મલેરિયા અને કોલેરા જેવા રોગો ફાટી નીકળ્યા છે.
જેની અહીંયા રોગો આવશે, કોરે કોરેલા જેવા રોગો. આ અંગે ત્વરિત ઉપાયના પગલાઓ લેશો. હવે તમે જોશો તો બે ભાગ હતા. એક શું હતું? સમસ્યાની ફરિયાદ કરવાનો છે અને એક એનો ઉપાય દર્શાવવાનો છે. તો આ જે વ્યક્તિ હતા, જે સ્ટુડન્ટ છે, એણે સમસ્યાની વિગત દર્શાવી દીધી. હવે ઉપાય દર્શાવે છે. ઉપાયના પગલાઓ નીચે મુજબ છે. શું શું કરવાનું છે? વિસ્તારમાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે તેને નિયંત્રણમાં લાવવા માટે આરોગ્યની ટીમને અમારા વિસ્તારમાં મોકલવા વિનંતી. સારું છે, પણ આને તમે વધારે ટૂંકમાં ને વધારે વ્યવસ્થિત તમે લખી શકો છો. નેક્સ્ટ છે, નગરપાલિકાની ગાડીને નિયમિત રીતે કચરો ઉઠાવવા અમારા વિસ્તારમાં મોકલવી એ માટે વિનંતી. હવે તમે અહીંયા જુઓ, આ ફર્સ્ટ સેન્ટેન્સ વાંચો અને સેકન્ડ સેન્ટેન્સ વાંચો, આ બંનેના વાક્ય રચના તમારી સેમ છે કે ખાલી જગ્યા માટે આ વસ્તુ કરવા વિનંતી, ખાલી જગ્યા માટે આ વસ્તુ કરવા વિનંતી, બરાબર? નેક્સ્ટ પણ એ જ છે, ખાલી જગ્યા માટે આ વસ્તુ માટે વિનંતી, આ માટે મૂકવા માટે વિનંતી. તો હું તમને શું કહેવા માંગુ છું કે આ સેમ ફ્રેઝ છે, આ ફ્રેઝ કહેવાય કે એક ફ્રેઝ મેં યુઝ કર્યો, તો આ સેમ ફ્રેઝ તમે યુઝ ના કરો. કેમ? કારણ કે જે લોકો વાંચે છે એને થોડુંક બોરિંગ લાગવા લાગશે કે એક જ પ્રકારના વાક્યો લખ્યા છે, બરાબર? તો એ ફ્રેઝ અથવા અથવા તો જે વાક્ય છે એ વાક્ય રચનાને તમે આગળ પાછળ કરી શકો, બરાબર? જેમ કે અહીંયા તમે લખ્યું છે કે સફાઈ કર્મચારીઓને બેદરકારી અને અનિયમિતપણાને ધ્યાનમાં લેશો એવી અમારા વિસ્તારના તમામ લોકોની વિનંતી. તો આ જ વાક્ય તમે એવી રીતે લખી શકો કે અમારા તમામ અમારા વિસ્તારના તમામ લોકોની વિનંતી એ છે કે સફાઈ કર્મી કર્મચારીઓની બેદરકારી અને અનિયમિત અનિયમિતપણાને ધ્યાનમાં લેવી. આ વસ્તુ આગળ પાછળ જ કરીએ, પણ જ્યારે કોઈ વાંચે છે ત્યારે એના માઇન્ડ ઉપર પ્રભાવ પડે છે કે એકને એક શબ્દો, એકને એક લાઇન રિપીટ થતી હશે તો એ બોરિંગ લાગશે ને એક એને એક વસ્તુને લીધે તમને માર્ક્સ મળશે નહીં. તો આવા જે ફ્રેઝિસ છે, ફ્રેઝિસ તમારે વધારે વધારે બે વખત યુઝ કરવાના, એનાથી વધારે યુઝ કરવાના નથી, કારણ કે જે વાંચે છે એને કંટાળો આવશે. ચલો નેક્સ્ટ છે, સફાઈ કર્મચારીઓની બેદરકારી અને અનિયમિતપણાને ધ્યાનમાં લેશો એ અમારા વિસ્તારના તમામ લોકોની વિનંતી. ઓકે, બરાબર ને? અહીંયા લેશોથી અટકી જશો તો ચાલશે, આ કંઈ વાક્ય લખવાની જરૂર નથી, દર વખત તમારે વિનંતી કરવાની જરૂર નથી. ધ્યાનમાં લેશો, ખતમ. અમારા વિસ્તારના જાહેર બાગ બગીચા, શૌચાલયો વગેરે જગ્યાએ વધારે કચરાની પેટીઓ મૂકવા વિનંતી. બરાબર, આ પણ વાંધો છે નહીં. આપની પછી સમાપન કર્યું છે કે આપની કક્ષાએથી આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા અમારી નમ્ર વિનંતી છે. જો ફરીથી એ જ વાક્ય, એ જ ફ્રેઝ આવ્યો એટલે હું કહું છું કંટાળો આવે. અમને આશા છે કે આપ ઝડપથી કાર્યવાહી કરી અમારા વિસ્તારની સમસ્યાનું નિરાકરણ લાવશો. લિપ્તિન આપનો વિશ્વાસુ અબક જાગૃત નાગરિક. અને બિડાણ, બિડાણ તમે જોડશો તો પણ ચાલશે, નહીં જોડશો તો પણ ચાલશે, વાંધો નથી, આ બરાબર છે. એક સહી માટેનો પત્ર છે, વિસ્તારના લોકોને ગંદકી ફેલાવેલ વિસ્તારનો ફોટોકોપી છે, બરાબર. ચલો સરસ. તો આ આખો જે લેટર છે એમાંથી બહુ સારા એવા માર્ક્સ મળી શકે. જે ભૂલો છે, જેમ કે અહીંયા અલ્પવિરામ ને એ બધી વસ્તુ છે, તો એના લીધે તમને સાડા ત્રણથી ચાર માર્ક્સ મળી શકે. જો આ બધી ભૂલો નહીં કરી હોત તો તમને પાંચથી સાડા પાંચ માર્ક્સ મળી જાય.
બરાબર? ચલો, તો હવે હું તમને ખાલી પોઈન્ટ કહીશ આજે, કારણ કે આખો હું લખવા જઈશ તો ફરીથી પાછો વાર થઈ જશે, ટાઈમ નીકળી જશે. આપણે યલો પેન સિલેક્ટ કરી લઈએ, બ્લેકમાં યલો દેખાશે. યસ, ચલો, તો એ જ આવશે અહીંયા અબક, પછી સરનામું વન, અલ્પવિરામ, શહેર નામ અને તારીખ, તારીખમાં જે પણ તારીખ મારી હોય એ. પછી અહીંયા પ્રતિ, પછી તમે એવું પણ લખી શકો સક્ષમ અધિકારી, પછી ક ખ ગ નગરપાલિકા અને શહેર નામ. વિષય પ ફ બ વિસ્તારમાં ગંદકી અંગે ફરિયાદ. બરાબર, સિમ્પલ લખવાનું જેટલું બને એટલું. અહીંયાથી માનનીય સાહેબ શ્રી અલ્પવિરામ. પછી આ જે ફ્રેઝ હું લખાવું છું નોર્મલી તમે ગમે ત્યાં યુઝ કરી શકો જ્યારે પણ ફરિયાદ લેટર આવે ત્યારે, કે પફબ વિસ્તારના એક જાગૃત નાગરિક તરીકે આપશ્રીનું કિંમતી ધ્યાન છેલ્લા કેટલાક દિવસોથી વિસ્તારમાં વધી રહેલા વધી રહેલ ગંદકી ઉપર દોરવા માંગુ છું.
આ સમસ્યા વધુ વિકરાળ બને તે પહેલાં યોગ્ય પગલાં લેવા વિનંતી. બરાબર? આ તમે બેઝિક વસ્તુ કીધી કે આની અંદર હવે આ ફ્રેઝમાં તમને કદાચ પફવા વિસ્તારના એક જાગૃત નાગરિક તરીકે આપ શ્રીનું કિંમતી ધ્યાન ખાલી જગ્યાની ફરિયાદ ઉપર ખેંચવા માંગુ છું અથવા ખાલી જગ્યાની ફરિયાદ ઉપર દોરવા માંગુ છું. બરાબર? પછી એનું તમે બેઝિક વસ્તુ કે આ જે સમસ્યા છે એ વધુ વિકરાળ બને એની પહેલાં તમે સોલ્વ કરી દો. પછી અંદર તમે મેઇન બોડીમાં, હવે હું તમને પેરેગ્રાફ લખીને નથી આપતો, હું તમને ખાલી પોઈન્ટ આપી દઉં કે પ્રોબ્લેમ શું શું છે. આમાં તમે શું લખી શકો? હવે તમે વિચારો કે તમે કોઈ વિસ્તારમાં રહો છો ને ત્યાં ગંદકી બહુ ફેલાઈ જાય છે, તો કયા કયા પ્રોબ્લેમ થઈ શકે? તો એક પ્રોબ્લેમ છે અસહ્ય દુર્ગંધ આવશે, બહુ ખરાબ વાસ આવશે, બરાબર? બીજી વસ્તુ છે રોગચાળોની સમસ્યા, બરાબર? પછી ઢોરની સમસ્યા, કારણ કે જ્યાં ગંદકી હશે ત્યાં ઢોર ડુક્કર એ રીતનું આવશે, તો એની સમસ્યા તમારી વધશે, બરાબર? પછી બાળકો અને વૃદ્ધ વૃદ્ધોની સમસ્યા. હવે આ કેટલીક વસ્તુ છે ને એ ફરિયાદમાં તમે નોર્મલી ટાંકી શકો, બાળકો, વૃદ્ધો, મહિલાઓ, એ બધી વસ્તુ તમે નોર્મલી ટાંકી શકો, બરાબર? પછી ગટર બ્લોક થવી, આ બધી સમસ્યા છે. હવે તમને સેકન્ડ વિભાગમાં શું કીધું છે? સેકન્ડ વિભાગમાં એવું કીધું છે કે તમારે એનું સોલ્યુશન લઈ આવવાનું છે. તો સોલ્યુશન લઈ આવવા માટે કયા કયા તમારા ઉપાયો દર્શાવવાના છે એ તમારે લખવાનું છે. તો આ જે વિદ્યાર્થી લખ્યું છે બરાબર જ છે. તો ઉપાયોની અંદર સૌથી પહેલાં તો તાત્કાલિક આરોગ્ય ટુકડી એને મોકલીને ચેકઅપ કરાવવાનું છે, બરાબર ને? યોગ્ય દવા આપવાની છે. બીજી વસ્તુ, જે પણ હાલમાં ગંદકી ફેલાય છે એના માટે તાત્કાલિક સફાઈ કરાવવાની છે. આ શું છે? આ બધા શોર્ટ ટર્મ છે કે તમારે આ કદમ સૌથી પહેલાં તમે લઈ લો, આ શોર્ટ ટર્મ છે. પછી લોંગ ટર્મમાં તમારે શું કરવાનું છે એ પણ તમે લખી શકો છો, બરાબર? જેમ કે તમે લખી શકો મોટી અને ઢાંકણાવાળી કચરા પેટીની વ્યવસ્થા, વધુ જગ્યાએ મોટી અને ઢાંકણાવાળી કચરા પેટીની વ્યવસ્થા એ લખી શકો છો. પછી દંડની જોગવાઈ, પછી જાગૃતિ કાર્યક્રમ લોકો માટે, બરાબર? આ રીતે તમે આ પાંચ છ પોઈન્ટ લખી શકો છો. પછી લાસ્ટમાં આ તમારો થયો એક પેરેગ્રાફ પ્રોબ્લેમનો, એટલે આ સેકન્ડ પેરેગ્રાફ થશે બોડીનો ફર્સ્ટ પેરેગ્રાફ. આ તમારો ઉપાય માટે થર્ડ પેરેગ્રાફ થશે, એટલે બોડીનો સેકન્ડ પેરેગ્રાફ. અને પછી તમારો હશે સમાપન. સમાપનમાં તમારે વિનંતી કરવાની છે. પછી વિસ્તારના લોકોનો સહકાર મળશે કે તમે અહીંયા આવીને કંઈ વસ્તુ અમને કહેશો તો અમે વિસ્તારના લોકો તમને સહકાર આપશું. વિસ્તારના લોકોનો સહકાર મળી રહેશે, બરાબર? અને પછી તમે અહીંયા એવું પણ કહી શકો કે ભૂતકાળમાં ભૂતકાળની સમસ્યા આ નગરપાલિકાએ સોલ્વ કરી છે, તો આ સમસ્યા પણ સોલ્વ કરશો એવી વિનંતી, બરાબર? અને પછી લાસ્ટમાં લિપ્તિન અથવા તો આપનો વિશ્વાસુ, અહીંયા અબક અને જાગૃત નાગરિક. આના સિવાય બીજું કંઈ લખવાનું જરૂર નથી. હવે આ લેટર જ્યારે તમને આવે છે ત્યારે તમારે એ પણ સમજવાનું છે કે એક નાગરિક છે, નાગરિક ફરિયાદ કરે છે કોને? ઓફિસરને. તો આ ઓફિસર અને નાગરિક આ બંને વચ્ચે કોઈ રિલેશન છે? પહેલાંથી કોઈ રિલેશન હતું? તો આ રિલેશન નથી. તો જ્યારે કોઈ ઓફિશિયલ કામ માટે એકબીજાના પત્ર લખાતા હોય અને કોઈ રિલેશન ના હોય ત્યારે એ પત્ર તમારો ઔપચારિક થશે, એટલે કે ફોર્મલ લેટર થશે. અને ફોર્મલ લેટર જ્યારે થાય ત્યારે એનું ફોર્મેટ આ રીતનું રહેશે કે જેમાં જમણી સાઈડ તમારી વિગતો, ડાબી સાઈડ જેને લખવાનું છે એ વિગતો, ત્યારબાદ વિષય આવશે અને પછી માનનીય સાહેબશ્રી કરીને તમારો પ્રથમ ફકરો ચાલુ થશે. જ્યારે અનૌપચારિક હશે તો અનૌપચારિકમાં આ તમારું સરનામું આ વસ્તુ આવશે, આ જેને લખવાનું છે એનું કોઈ વસ્તુ નહીં આવશે, વિષય નહીં આવશે, ડાયરેક્ટ શરૂ થશે અહીંયાથી જે પણ લખવાનું હશે એ, બરાબર? તો આજે મને લાગે છે કે આપણો ટોપિક જલ્દી પતી ગયો છે. સો તમે one point two five x એક્સની સ્પીડે જોજો. બાકી તો મારે શું કહેવાનું છે, આ વિદ્યાર્થી બહુ સરસ લખ્યું છે, બહુ સરસ લખ્યું છે. લખવાનું ચાલુ રાખજો, તમારું બહુ સારું એવું જેનું પણ છે બહુ સારું એવું પરિણામ આવશે. કારણ કે આવું કદાચ હું તમને કહું કે આવી જે વસ્તુ લખી છે, જે રીતે પ્રેઝન્ટેશન કર્યું, જે મુદ્દા લખ્યા છે, એ ગુજરાતના નેવું ટકા છોકરાઓ નથી લખી શકતા આ બધી વસ્તુ, બરાબર ને? હવે તો મોટાભાગની એક્ઝામમાં લખવાનું આવવાનું જ છે. હવે સ્વીકારી લેવાનું કે લખવાનું આવવાનું છે, એટલે આપણે લખવાની પ્રેક્ટિસ પાડવી પડશે, લખવાની સ્કિલ આપણે ડેવલપ કરવી પડશે. સરસ, તો આપણે ફરી મળીશું કાલે. આજે ત્રીજો લેક્ચર હતો ને, એકમાં ચર્ચાપત્ર શીખ્યા, એકમાં સૌથી પહેલાં જાહેર નિવેદન, આજે પત્ર લેખન હતું. કરતા રહીશું, ઇંગ્લિશનું પણ આવશે. આ જેવા ચાર પાંચ આ ટોપિક પતી જાય છે પછી ઇંગ્લિશનું પણ આપણે લઈશું, બરાબર? એટલે એનું પણ ટેન્શન ના લેતા. સારું, મળીએ. જય હિન્દ, જય ભારત, thank you all of you.